સુરત શહેરના વેપારીઓ સાથે દલાલ મારફતે ઓળખાણ કરી મોટા પાયે કાપડનો માલ ખરીદ્યા બાદ બજારમાં સસ્તા ભાવે રોકડામાં વેચી નાખી વિવર્સોને તેમના માલનું પેમેન્ટ નહીં આપી રાતોરાત દુકાને તાળા મારી ઉઠામણો કરનાર ચાર વેપારીઓને પોલીસે ધરપકડ કરી છે સુરત શહેરના વેપારીઓ સાથે દલાલ મારફતે ઓળખાણ કરી મોટા પાયે કાપડનો માલ ખરીદ્યા બાદ બજારમાં સસ્તા ભાવે રોકડામાં વેચી નાખી વિવર્સોને ને તેમના માલ પેમેન્ટ નહીં આપી રાતોરાત દુકાને તાળા મારી ઉઠામણો કરનાર સારોલીની શ્રી કુબેરજી બલ્ક ટેક્સટાઈલ માર્કેટના ચાર વેપારીઓની પોલીસે ધરપકડ કરી છે આરોપીઓએ અડાજણના વિવર્સ પાસેથી ગ્રે કાપડનો માલ ખરીદ્યા બાદ પંદર પોઈન્ટ અડત્રીસ લાખનો ચૂનો ચોપડ્યો હતો જેથી પોલીસે ચારેય ઠગબાજની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે સારોલી પોલીસ સૂત્રોના જણાવ્યા મુજબ અડાજણ મધુબન સર્કલ પાસે કેપ્રિસ્ટ સ્ટેટ્સમાં c માં રહેતા ધર્મેન્દ્ર ચુનીભાઈ ગોડલિયા પાસેથી કાપડ દલાલ હનુમાનરામ ગંગારામજી ચૌધરી પાસેથી જયેશ નથુરામ જૈન અને મહાવીર શાંતિલાલ મહેતાએ પોતે પ્રતિષ્ઠ વેપારી હોવાની ઓળખ આપી શરૂઆતમાં તેમની પાસેથી ગ્રે કાપડનો માલ ખરીદ્યો હતો અને તેનું પેમેન્ટ સમયસર ચૂકવી આપી વિશ્વાસમાં લીધો હતો

ધર્મેન્દ્રભાઈ ને તેની સાથે ઠગાઈ કરવામાં આવી હોવાનો ખ્યાલ આવતા તંત્રો જ ફરિયાદ નોંધાવતા પીઆઈએસઆર વેકરિયાએ અલગ અલગ ટીમો બનાવી ચારે આરોપીઓને ગણતરીના કલકોમાં જ ઝડપી પાડ્યા હતા પોલીસ સૂત્રના જણાવ્યા મુજબ આરોપીઓ સુરત શહેરના અલગ અલગ વેપારીઓ સાથે દલાલ મારફતે પરિચય કેળવ્યા બાદ મોટા પાયે કાપડનો માલ ખરીદી બજારમાં સસ્તા ભાવે રોકડામાં વેચી છેતરપિંડી કરવાની એમો ધરાવે છે જેમાં આરોપીઓના નામ છે વિનોદકુમાર કુમાર જૈન મહાવીર સંતલાલ મહેતા હનુમાન રામ ગંગા રામજી ચૌધરી અને જૈન માર્કેટ આવેલું છે તો એમાં ઘણા બધા ટેક્સટાઇલના વેપારીઓ કામ કરે છે દલાલો પણ કામ કરે છે તો સાહેબની સૂચના અને સેક્ટર સાહેબનું માર્ગદર્શનથી અમારા માર્કેટમાં સર્વે કર્યો એમને એવી રજૂઆતો મળી કે અહીંયા કેટલાક માણસો છે જે અહીં દલાલ તરીકે અને વેપારી તરીકે દુકાન લીધી છે અને પછી ઉઠમણું કરી અને દુકાન બંધ કરીને ભાગી જવાની ફિરાકમાં છે તો જેથી સારુલી પીઆઈ અને એમની ટીમે એ જે કુબેરજી વર્લ્ડ છે એનો સર્વે કર્યો કે એ માર્કેટ છે ટેક્સટાઇલ માર્કેટ ત્યાં જઈને સર્વે કર્યો દરેક દુકાનો ચેક કરી કે કોના નામે છે કોણ ભાડે લીધું છે અને જેણે ભાડે લીધું છે એ એ પોતે બેસે છે કે બીજો માણસ બેસે છે એનો બધો સર્વે કર્યો ત્યાંના વેપારીઓ સાથે મિટિંગ કરી અને એમને સૂચનાઓ પણ આપી નોટિસ પણ આપી કે તમારે ભાડા કરાર થી લઈને એને જે પણ પોલીસને જાણ કરવા સુધીની તમામ પ્રક્રિયા છે એને તમારે અનુસરવાની છે અને તમારા ધ્યાન પર કોઈ હોય તો તમે એમને ફરિયાદ કરી શકો છો તો સારોલી પીઆઈનો અમારા આ જે ફરિયાદી છે ધર્મેન્દ્રભાઈ ગોંડલિયા એમને સંપર્ક કર્યો કે એમની સાથે પંદર લાખ આડત્રીસ હજાર જેટલું ચીટિંગ થયું છે અને એમાં ચાર જણા છે એમાં સૌથી પહેલાં જે દલાલ છે એનું નામ છે હનુમાન રામ ગંગારામજી ચૌધરી જે મૂળ રાજસ્થાનનો છે એ સારોલીમાં રહે છે અને એને કાકાના નામથી ઓળખે છે બીજો જે વેપારી છે તો એ દલાલ એને જુલાઈ મહિનામાં મળ્યો અને એવી વાત કરી કે તમે મારી સાથે વેપાર કરશો તો હું તમને બહુ મોટી કમાણી કરાવીશ અને શરૂઆત અને પછી આ જે દલાલ હનુમાન રામ છે એણે કનક ક્રિએશનના કરીને વિનોદ કુમાર જૈન છે એની ઓળખણ કરાવડી કે તમે આ ભાઈને માલ આપો તો આ જે અમારો ફરિયાદી છે ધર્મેન્દ્રભાઈ ગોંડલિયા એણે વેપારીને પહેલાં એક લાખ પંચાણું હજારનો માલ આપ્યો તો આ વિનોદરાવે પહેલાં એનું પેમેન્ટ કરી દીધું એટલે આ વેપારીને ભરોસો બેઠો એના પછી એને ફરી વખત બીજો વધારાનો માલ મંગાવ્યો અને પછી એ માલ મંગાવ્યા પછી આ દલાલ જે છે એને પાછું બીજા વેપારીની ઓળખાણ કરાઈ એનું નામ છે મહાવીર શાંતિલાલ મહેતા અરિહંત સિલ્ક અરિહંત સિલ્કના નામથી પણ એની સાબ આ કુબેરજી વર્લ્ડમાં દુકાન છે તો એની ઓળખાણ કરે કે તમે એને પણ માલ આપો તો એને કંઈક છથી સાડા છ લાખનો માલ એ વેપારીને પણ આપ્યો અને ત્રીજો આ ત્રણ આરોપી જે થયા કે એક હનુમાન ગંગારામજી ચૌધરી પછી કનક ક્રિએશનના વિનોદભાઈ વિનોદ જૈન મહાવીર શાંતિલાલ મહેતા અરિહન સિલ્ક અને ચોથો જે માણસ છે મુનિમ કે જે જય એનું નામ છે જયેશ નાથુલાલ જૈન જે કનક ક્રિએશન છે એનું સમગ્ર વહીવટ કરતા છે તો એ મેઇન માસ્ટર માઇન્ડ એ છે કે જે છે વેપારીઓનો કોન્ટેક કરતો માલ મંગાવતો અને એકાઉન્ટ પણ એ જ સંભાળતો અને જે આ બીજા નંબરનો આરોપી છે વિનોદ કુમાર જૈન એને પોતાને ખબર હતી કે આ લોકો ઉઠમણું કરવા માટે થઈને વેપારીઓને ચૂનો લગાડવા માટે થઈને આ દુકાન રાખી છે જાણતો હોવા છતાં એને પૈસાની જરૂર હતી પૈસાની લાલચમાં એણે પોતાની દુકાન અને પોતાનો જીએસટી નંબર એને વાપરવા માટે આપ્યો તો જુલાઈ મહિનાથી લઈને હમણાં બીજી તારીખ સુધીમાં આ જે લેવડ દેવડ થઈ એના પછી ફરિયાદ આવી ફરિયાદ દાખલ કરી અને હજી પણ આગળ તપાસ ચાલુ છે બીજા કેટલા વેપારીઓ સાથે આવું ચીટિંગ કર્યું છે અને બીજું પીઆઈને બાતમી પણ મળી એ ગયા ત્યારે એમને ખબર પણ પડી કે આ લોકો આ મહિનામાં દુકાન બંધ કરી દેવાના છે પંદર તારીખ સોળ તારીખના રોજ દુકાન બંધ કરીને જતા રહેવાના હતા પણ એડવાન્સમાં જ આપણને માહિતી મળી ગઈ જેથી કરીને ગુનો દાખલ કર્યો છે અને આરોપી પણ લઈ આવ્યા છે અને સિવાય તપાસ ચાલુ છે તપાસમાં બીજા પણ જે નામ ખુલે એ લોકોને પણ અટક કરવાના છે